રામ રામ મિત્રો, કેમ છો? મજામાં રહેશો? ન મજામાં હોય તો આપણો આ બ્લોગ વિડીયો જોઈ અને આવી જશો ફૂલ મોજમાં. તો આપણે સ્પેશિયલ દેશી વ્લોગ જ બનાવી, બરોબર? તો આપણે આવી ગયા છીએ પાછા આપણે ખેતરમાં. ખેતરમાં આવી અને પાછા આજે હાથું કરવાના છે ભેગા. જો કે પહેલી દાના ઓલી ફેરે થોડી ઘણી કરી હતી ને હાથ કરી નાખી થોડી ઘણી, એટલે થોડી ઘણી હાટીઓ રહી છે, ફટાફટ ભેગી કરીને હળગાઈ દીધી. એટલે તારે આપણે એક વાડી આવતા રહ્યા છે એમ જાય છે બીજી વાડીએ રજકો લેવા માટે. આજ તો મસ્ત મજાની વાડીએ મજા આવે ને, તમે જોજો આજનો વાડીનો નજારો. ચાલો તારા ફટાફટ વાડી ભેગા. હાલો તારે પહોંચી જાય છે આપણે વાડીએ ને વાડીનો તો નજારાની તો વાત જ નથી થાય, એકદમ બ્યુટીફુલ નજારો, બ્યુટીફુલ, કંઈ ઘટે જ નહીં. તમે જો છે. અને આ છે આપણો બાજરો. બાજરામાં જોવા જ આમ દાણા જેવા તેવા સડવાનું ચાલુ થઈ ગયો ને ચકા મારા બેટા રોજ પહોંચી જાય. જો હે આ બાજરો, જો જો નકરા ઓલપા ચકા ઉડે છે. બાજરો હરખો થયો નતા તો ચકલા પહોંચી ગયા. મને લાગે દરરોજ જાગીને આંકણા ચકલા હોકારવા પડે, હોકારવા નહીં ઉડાડવા આવવું પડશે, નકર તો આ શી ખબર બે દોઢ મણ દાણા થવા દે. તો આ છે આપણી વાડીનો ગુવાર. જો કે આપણે કે વેચવા તો નથી વાયો, ખાવા માટે વાયો છે ને. જો મસ્ત મજાની થઈ જાય સિંગો. જો હે લગભગ થોડાક દિવસમાં તો અસલ થઈ જવાની, મોટે ને મોટે અડધે થઈ જશે. અને આ બાજુ જો મિત્રો, આ બાજુ તો હજી ડુંડા હરખા બરોબર બાજરો થયો નથી ને અડધા ચકલા ખાઈ હોય ગયા. જો હે અડધા ખાઈ હોય ગયા દાણા. જો હજી આમાં જો હજી તો આ થૂલીએ સડ્યો બાજરો. ફાઇનલી તારા જો હાન પડી જાય છે ને હવે ગાડી પણ થઈ જશે રેડી, તો ફટાફટ હવે ઘરે જાવી, કારણ કે ઝામકુબા ઝામકુબાઈ ક્યારની રચકો વાઢે છે. એ એકલા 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 આપે રચકો વાઢવાનું થયું તો આ તો ભી પડી જાય, ભી પડી જાય.
તમે હે ને મારું નામ નો બગાડશો, બરોબર? હું કહી દઉં છું, નામ નો બગાડશો, એવું ન પાડવાનું.
શું
જમકુભાઈ વાળા મને નહીં કહેવાનું.
તો શું કહું? સુરબંખા
ના, મારું નામ નહીં બદલાવાનું, બરોબર?
ઉડણકી. ફાઇનલી મિત્રો આપણે રચકાની ગાડી પણ લઈ લીધી છે. આપણને ઉપડાવવાનું કીધું પણ આપણા ભાઈ છે હવે ફૂલ ભી, કારણ કે આપણાથી તો ગાડી જો કે ઉપડે એવું છે નહીં. તો ફાઇનલી મિત્રો આપણે રચકાની ગાડી બાડી પણ બધું લઈ લીધું છે ને તમે જો હવે જવાનો થઈ જશે ઘરે જવાનો ટાઈમ. તો ઘરે જવાનું થઈ ગયું છે ચાલુ, તો ફટાફટ આપણે જઈએ ઘરે, કારણ કે હાંજ પણ પડી જાય ને તો, કારણ કે દરરોજ આવા સાંજ વેળાએ જ રચકો લેવાનો ટાઈમ મળે, કારણ કે આપણે દરરોજ બે વાડીયા ગોલી વાડીએ અહીંયા સવારના હાટીઓ ભેગા કરતા. તો આવા નવા જો તમને વિડીયો ગમતા હોય તો ફટાફટ અમારી ચેનલને લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. હાલો તારે આવા નવા આપણે બીજા વિડીયોમાં મળશું. આવજો.